સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે મહીસાગર જિલ્લા પોલીસ વિભાગ દ્વારા બાલાસિનોર ખાતે રન ફોર યુનિટી એટલે કે એકતા દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. બાલાસિનોર શહેરમાં આયોજિત આ એકતા દોડની શરૂઆત અર્બન હેલ્થ સેન્ટર સામે આવેલ સરદાર પટેલની પ્રતિમા પાસેથી કરવામાં આવી હતી, જે નિશાળ ચોક થઈને રાજપુરી દરવાજા થઈને આ દોડ બાલાસિનોર બસ સ્ટેશનમાં પૂર્ણ કરવામાં આવી હતી. આ પ્રસંગે મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક સફીન હસનની વિશેષ હાજરી રહી હતી. તેમના હસ્તે એકતા દોડને ફ્લેગ ઓફ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહીસાગર જિલ્લા પોલીસ વિભાગના અધિકારીઓ તથા જવાનો ઉપરાંત બાલાસિનોર નગરપાલિકા, જેસીઆઈ બાલાસિનોર, યોદ્ધા ગ્રુપ તેમજ બાલાસિનોર બસ ડેપોના સભ્યો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિક નાગરિકોમાં પણ દેશપ્રેમ અને એકતા પ્રત્યેનો ઉમળકો જોવા મળ્યો હતો, જેઓ દ્વારા ઠેર ઠેર પુષ્પવર્ષા કરવામાં આવી હતી. સરદાર પટેલના એકતા અને અખંડ ભારતના સંદેશને નવી પેઢી સુધી પહોંચાડવાના હેતુસર આ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો હતો.
આજે રાષ્ટ્રીય એકતા દિવસ 2025 અને ભારતના લોખંડી પુરુષ એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે જ્યારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે નક્કી કર્યું છે કે દરેક એકમોમાં, દરેક જિલ્લાની અંદર આ પ્રકારે તમામ કર્મચારી અને જનભાગીદારી સાથે રાખી અને એક રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવે, જેની અંદર સમાજના તમામ તબક્કામાંથી આવતા બધા જ લોકો જે છે એ આની અંદર જોડાય અને એક સાથે જે છે આ રન ફોર યુનિટી યોજી અને પોતાની રાષ્ટ્ર ભાવના અને રાષ્ટ્ર પ્રત્યે પોતાની નિષ્ઠા જે છે એ બતાવવા માટે આજે આપણે બધા અહીંયા ભેગા થયા છે. આયોજન ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટર તરીકે લુણાવાડા થવું જોઈએ, પણ ઘણા બધા પ્રોગ્રામ્સ લુણાવાડામાં થતા હોય છે, એટલે આજે એવું વિચાર્યું કે પોલીસ તરફથી જે છે એ આપણે બાલાસિનોરની અંદર આ કાર્યક્રમનું આયોજન કરીએ. અને આઈ એમ રિયલી હેપી કે અમે આ ડિસિઝન લીધું, જેથી કરીને આટલી મોટી સંખ્યાની અંદર નાગરિકો જે છે એ પોલીસની સાથે આજે જોડાયા છે. ફરી એકવાર મહીસાગર જિલ્લા પોલીસ વતી આપ સર્વેને આવકારું છું, સાથે સૌનો આભાર પણ વ્યક્ત કરું છું કે આટલી વહેલી સવારે આપ સૌ આટલા ઉત્સાહ સાથે, આટલી તૈયારી સાથે અમારી સાથે જોડાયા અને દોડ્યા અને આ રાષ્ટ્ર ભાવના અને એકતાનો એક સંદેશ જે છે એ બધા સુધી પહોંચાડવામાં આપે અમને મદદ કરી, એ બદલ આપ સર્વેનો આભાર વ્યક્ત કરું છું. અહીંયા હું ઘણા લોકો જોઉં છું જેમની ઉંમર જે છે એ દેખાય છે, છતાં પણ એ લોકો આજે આપણી સાથે જોડાયા છે. એ લોકોને ખાસ અભિનંદન પાઠવું છું કે આજે જિલ્લા પોલીસ સાથે આપ જોડાયા છો અને આગામી સમયમાં પણ આવા જેટલા પણ કાર્યક્રમો કરવામાં આવશે એની અંદર આપનો આ જ પ્રકારથી સહકાર મળશે એવી આશા રાખું છું. બાલાસિનોર પીઆઈ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે ખૂબ સરસ આયોજન જે છે એ આજે આપણે અહીંયા કર્યું છે. Thank you so much.